રાજકોટ શહેરના ગોંડલ રોડ પર આવેલા આંબેડકરનગરમાં ગાડી અથડાવા બાબતે જૂથ અથડામણ સર્જાઈ હતી. સમગ્ર જૂથ અથડામણની ઘટનામાં 3 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 3થી 4 લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સુરેશ પરમાર, વિજય પરમાર અને અરુણ બારોટનું મોત નીપજ્યું છે. સમગ્ર મામલે ACP બીજે ચૌધરીએ નિવેદન આપ્યું છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં 3 વ્યક્તિના મોત થયેલ છે. જેમાં મરણ જનારના નામ છે અરુણભાઈ વિનુભાઈ બારોટ, તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં 3 વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં 2 સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે. આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે. ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સિડન્ટની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ. એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે. ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે. એ સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતો ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.